નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય સમાજશાસ્ત્રની અંદર પ્રકરણ નંબર ત્રણ જે છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિને અન્ય પછાત વર્ગો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને વિદ્યાર્થી મિત્રો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલ ઉપર ધોરણ બારને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે આવનારી પરીક્ષાઓ અને મુખ્ય તો બોર્ડની પરીક્ષાઓની અંદર. તો અમારી ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય વાલા વિદ્યાર્થી મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને પણ લાઇક કરી દેજો અને તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને ધોરણ બારની અંદર તેમને પણ લાભ થઈ શકે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે તમારો કિંમતી ટાઈમ વેસ્ટ નહીં કરીએ અને સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પહેલો જોઈએ નીચેના પ્રશ્નના સવિસ્તર જવાબ આપો. પહેલો છે કે અનુસૂચિત જનજાતિની મુખ્ય લાક્ષણિકતાઓ જણાવો. તો મિત્રો, આ જોઈ શકો છો તમે જે મોટા પ્રશ્નો છે એના જવાબોની આપણે ચર્ચા નહીં કરીશું. તમારે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખતા રહેવાનો છે. તો પહેલો છે નિશ્ચિત પ્રદેશ. તો મિત્રો, જો આપણે સંપૂર્ણ જવાબો વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે, માટે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ જવાબો લખતા રહેવાનું છે. સંપૂર્ણ જવાબો આપેલા છે. અને મિત્રો, તમારે જેવી રીતે વિડીયોની અંદર ટોપિક પાડીને મુદ્દા વાઇઝ જેવી રીતે પ્રશ્નોના જવાબ લખેલા છે એવી જ રીતે તમારે અત્યારે જે તમે ચોપડાની અંદર લખતા હોય એમાં અને આવનારી પરીક્ષા છે અને મેઇન તો બોર્ડની પરીક્ષાની અંદર પણ આવી જ રીતે તમારે લખવાનું છે, જેથી કરીને તમારો એક પણ માર્ક્સ કટ ના થઈ શકે અને તમને સમાજશાસ્ત્રની અંદર પૂરેપૂરા માર્ક્સ આવે. તો મિત્રો જોઈ શકો છો તમે સંપૂર્ણ ટોપિક વાઇઝ સમજાવેલું છે. છઠ્ઠો છે યુવા ગૃહ, તો એમના વિશે પણ સંપૂર્ણ ટોપિક વાઇઝ સમજૂતી આપેલી છે. સાતમો છે અર્થવ્યવસ્થાનું સ્વરૂપ, તો એમના વિશે પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ બારની અમારી વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો તે ગ્રુપના અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં. તે ગ્રુપની અંદર તમને ધોરણ બારની બોર્ડની પરીક્ષાની અંદર સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે, તમને આઈએમપી વિડીયો આપશે, આઈએમપી પ્રશ્નો પણ તમને મોકલવામાં આવશે. તો મિત્રો સંપૂર્ણ તમને સરળતા રહેશે ધોરણ બારની બોર્ડની પરીક્ષા માટેની. અને મિત્રો, ધોરણ બારના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે પ્લેલિસ્ટ સ્વરૂપે વિષય વાઇઝ. તો ત્યાં જઈને તમે તમામે તમામ વિષયના સ્વાધ્યાયો જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ સમજૂતી આપેલી છે.
વસ્ત્ર પરિધાન. પંદરમો છે કેફી પીણાનો ઉપયોગ. નેક્સ્ટ સોળમો છે શિક્ષણ ઓછું એનો પ્રમાણ. સત્તરમો છે સમૂહ નૃત્ય, સમૂહ ગીતોનું અસ્તિત્વ. અઢારમો છે મેળાઓ અને ઉત્સવોની મહત્તા. મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખતા રહેવાનું છે. નેક્સ્ટ ઓગણીસમો જોઈશું તો ઓગણીસમો છે જૂથ એકતા અને જૂથ સમાનતા. નેક્સ્ટ હવે જોઈએ બીજો પ્રશ્ન કે ભારતમાં અનુસૂચિત જનજાતિનું સાંસ્કૃતિક વૈવિધ્ય જણાવો. તેનું સાંસ્કૃતિક વૈવિધ્ય જોઈએ. અનુસૂચિત જાતિનું પહેલાં સાંસ્કૃતિક વૈવિધ્ય આપેલું છે તમને, તો જોઈ શકો છો એમનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખતા રહેવાનું છે. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમારી જે આવનારી પરીક્ષા છે પ્રથમ, દ્વિતીય અને બોર્ડની પરીક્ષા, એની અંદર મિત્રો જે પરીક્ષાના પ્રશ્નપત્રો હોય છે એનું પણ સંપૂર્ણ સોલ્યુશન અમારી ચેનલ ઉપર તમને સાચું સચોટ સૌ પ્રથમ જોવા મળી જશે. સાચું સચોટને સંપૂર્ણ સોલ્યુશન મિત્રો તમને મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમારો વિડીયો તમે કયા ગામ, કયા જિલ્લાથી અથવા કયા શહેરથી જોવો છો એ કમેન્ટ બોક્સની અંદર જણાવજો. તો મિત્રો જોઈ શકો છો આ સંપૂર્ણ સમજૂતી આપેલી છે સ્વાધ્યાયની. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ મિત્રો છે ત્રીજો પ્રશ્ન કે પછાતપણાના મુખ્ય માપદંડો જણાવો. તો એનો છે મંડળ પંચે સામાજિક અને શૈક્ષણિક પછાતપણું નક્કી કરવા અપનાવેલા માપદંડો. તેમાં પહેલો માપદંડ છે સામાજિક માપદંડ. તો એમના વિશે સંપૂર્ણ ટોપિક વાઇઝ સમજૂતી આપેલી છે, માહિતી આપેલી છે. તમે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેજો. નેક્સ્ટ આગળ જોઈશું બીજો છે શૈક્ષણિક માપદંડ. નેક્સ્ટ વિડીયોમાં આગળ વધીશું તો આગળ મિત્રો ત્રીજો છે આર્થિક માપદંડ. નેક્સ્ટ સંપૂર્ણ સમજૂતી આપેલી છે. ચોથો પ્રશ્ન છે કે અનુસૂચિત જનજાતિનું વર્ગીકરણ કરવાનું છે આપણે. તેનું વર્ગીકરણ જોઈએ તો પહેલું વર્ગીકરણ પડશે ભૌગોલિક રહેઠાણની દ્રષ્ટિએ, બીજું વસ્તી પ્રમાણની દ્રષ્ટિએ, ત્રીજો સાંસ્કૃતિક દ્રષ્ટિએ, ચોથો આર્થિક દ્રષ્ટિએ, પાંચમો ભાષાકીય દ્રષ્ટિએ અને છઠ્ઠો જાતિ તત્વોની દ્રષ્ટિએ. તો પહેલો મિત્રો ભૌગોલિક રહેઠાણની દ્રષ્ટિએ કેવી રીતે વર્ગીકરણ કરી શકાય તેમની પણ સંપૂર્ણ ટોપિક વાઇઝ સમજૂતી આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. નેક્સ્ટ મિત્રો નેક્સ્ટ આવે છે કે વસ્તી પ્રમાણની દ્રષ્ટિએ કેવી રીતે એનું વર્ગીકરણ કરી શકાય, તો એની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે તમને. નેક્સ્ટ હવે જોઈએ ત્રીજો કે સાંસ્કૃતિક દ્રષ્ટિએ તેમનું કેવી રીતે વર્ગીકરણ કરી શકાય. તો મિત્રો એમાં ચાર વિભાગો દર્શાવેલા છે, એ પણ તમે જોઈ શકો છો. ચાર વિભાગો કયા કયા છે.
નેક્સ્ટ, આર્થિક દર્શ આર્થિક દ્રષ્ટિએ તેનું વર્ગીકરણ આપેલું છે. પાંચમો છે ભાષાકીય દ્રષ્ટિએ. તો મિત્રો અહીંયા વૃષ્ટિ લખેલું છે, વૃષ્ટિ નહીં આવે પણ આવશે દ્રષ્ટિ, ટાઈપિંગ મિસ્ટેક થઈ ગયેલી છે. હવે મિત્રો અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા વ્યાખ્યા આપેલી છે. ઓસ્ટ્રિક ભાષા કુટુંબ, સોરી મિત્રો આ એક કુટુંબ છે, ઓસ્ટ્રિક ભાષાકીય કુટુંબ, દ્રવિડિયન ભાષાકીય કુટુંબ, સ્થિનો ટિબેટન ભાષા કુટુંબો. છઠ્ઠો મિત્રો છે જાતીય તત્વની દ્રષ્ટિએ. નેક્સ્ટ હવે જોઈએ બીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખવાના છે. એમાં પહેલો, અન્ય પછાત વર્ગ વિશે ટૂંક નોંધ લખો. તો બંધારણની અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ માટે વિશેષ જોગવાઈ છે. આ બંને સમૂહ ઉપરાંત ભારતના બંધારણમાં અન્ય પછાત વર્ગોનો ઉલ્લેખ છે, જેમાં સામાજિક, શૈક્ષણિક અને આર્થિક પછાત વર્ગોનો સમાવેશ થાય છે. અન્ય પછાત વર્ગો માટે સમગ્ર ભારતની કોઈ સૂચિ કે યાદી નથી, પણ શિક્ષણ મંત્રાલય અને રાજ્ય સરકારોને આવી યાદી બનાવી છે. આ યાદીઓમાં કેટલાક વિસં વિસંગતતા જોવા મળે છે. એની મિત્રો સંપૂર્ણ ટોપિક વાઇઝ સમજૂતી આપેલી છે, જે તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને તમારે લખતા રહેવાનું છે અથવા તો વિડીયોની સ્પીડ પણ ઓછી કરીને તમે લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. બીજો પ્રશ્ન છે કે આદિવાસી કાર્યક્રમની ટૂંકી રૂપરેખા આપો. તો એની પણ મિત્રો આદિવાસી જે કાર્યક્રમ થાય છે એની અંદર જે જે આદિવાસીઓને લાભ મળે છે એમની મિત્રો માહિતી આપેલી છે. આદિવાસી વિકાસ માટેના કાર્યક્રમો, તો જે સરકારે આદિવાસીઓ માટે જે જે સેવા ઉપલબ્ધ છે, જે જે યોજનાઓ ઉપલબ્ધ છે એમની માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો, સંપૂર્ણ યોજનાઓ આદિવાસીઓ માટેની. નેક્સ્ટ આગળ વધીશું. તો આગળ ત્રીજો છે કે અનુસૂચિત જાતીય બંધારણીય જોગવાઈઓ જણાવો. તો જે બંધારણમાં એમની જોગવાઈઓ કરેલી છે એ જોગવાઈ આપેલી છે કે કલમ ચૌદમાં કાયા સમક્ષ કાયદા સમક્ષ સમાનતા, કલમ પંદરમાં ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ અથવા જન્મસ્થાનના કારણે ભેદભાવનો નિષેધ, કલમ નંબર સોળમાં જાહેર નોકરીઓ બાબતમાં તકની સમાનતા, કલમ નંબર સત્તરમાં અસ્પૃશ્યતા નાબૂદી, કલમ નંબર સોળમાં અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ અને અન્ય નબળા પછાત વર્ગોના શૈક્ષણિક અને આર્થિક હિતોનું અભિવૃદ્ધિ, કલમ નંબર ત્રણસો ત્રીસમાં લોકસભામાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ માટે અનામત બેઠકો, કલમ નંબર ત્રણસો ને બત્રીસમાં તો રાજ્યોની વિધાનસભામાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ માટે અનામત બેઠકો રાખવી, કલમ નંબર ત્રણસો ને ચોત્રીસમાં રાજકીય અનામત બેઠકો સિત્તેર વર્ષ પછી અંત આવશે, કલમ નંબર ત્રણસો ને પાંત્રીસમાં તો અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓના સેવાઓ માટે જગ્યાઓ માટે હક દવાઓ. ચોથો પ્રશ્ન છે કે અનુસૂચિત જાતિના વિકાસ માટે સરકારે યોજનાઓની ટૂંકમાં માહિતી આપો. તો આગળ પણ આપણે જોઈ ગયા અને આની મિત્રો આ પ્રશ્નના જવાબની અંદર પણ વિસ્તૃત સમજણ આપેલી છે. તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો કે સરકાર તેમને કેવા પ્રયાસો કરે છે આદિવાસીઓ માટે.
નેક્સ્ટ જોઈએ ત્રીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલો છે કે ટોટેમવાદ એટલે શું? તો આદિવાસીઓમાં ગોત્ર ચિહ્નવાદ ટોટેમવાદ છે. આ એક સામૂહિક ચેતનાનું પ્રતીક છે. ટોટેમવાદમાં જે તે ગોત્રના સભ્યો કોઈ ગૂઢ, અલૌકિક અને પવિત્ર સંબંધ રાખે છે. ટોટેમ પ્રત્યે સમૂહના સભ્યો આદર, શ્રદ્ધા, ભક્તિ ઉપરાંત ભયની લાગણી ધરાવે છે. આદિમ જાતિ સમાજના ધર્મ અને જાદુ સાંસ્કૃતિક જીવનના અભિન્ન પાસા છે. તેઓ આ વિશે જ્ઞાન ધરાવે છે. બીજો છે જાદુના પ્રકાર જણાવો, તો એનો જવાબ જોઈએ તો આદિવાસીઓમાં જાદુમાં તેઓ મંત્ર અને તંત્રનો ઉપયોગ કરે છે. સફેદ જાદુ જે રક્ષણાત્મક અને કલ્યાણકારી છે. કાળો જાદુ તાંત્રિક વિદ્યા અને ભૂત પ્રેત સાથે સંકળાયેલ છે. આદિવાસીઓ માને છે કે જાદુ દ્વારા અલૌકિક શક્તિ ઉપર આધિપત્ય જમાવી શકાય છે. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન જોઈએ. ત્રીજો પ્રશ્ન છે કે વેરિયર એલ્વિન ભારતીય આદિમ જાતિના કળામાં કયા બે વાદને દર્શાવે છે? તો વેરિયર એલ્વિન ભારત આદિમ જાતિના કળાને બે વાદ દર્શાવે છે. પહેલો છે યથાર્થવાદ અને બીજો છે પ્રતીકવાદ. તેમાં મૂર્તિકળા, ચિત્રકળાનો સમાવેશ થાય છે. દિવાલો, ઓજારો અને આભૂષણોમાં જોવા મળે છે તે. આદિવાસીઓ તહેવારો, ઉત્સવ, લગ્ન પ્રસંગે ઘરની દિવાલો સુશોભિત કરે છે. ચોથો છે ભારતની કોઈ ચાર આદિમ જાતિના નામ આપો. તો જોઈએ તો પહેલી છે મહાવંશી, બીજો છે ભાંભી, ત્રીજો છે વાલ્મીકી અને ચોથો છે મેઘાવર. પાંચમો છે મંડલ પંચે સામાજિક અને આર્થિક પછાતપણું નક્કી કરવા કયા ત્રણ વિભાગના માપદંડો દર્શાવ્યા? તો પહેલો છે સામાજિક માપદંડ, બીજો શૈક્ષણિક માપદંડ અને ત્રીજો છે આર્થિક માપદંડ. નેક્સ્ટ છઠ્ઠો પ્રશ્ન જોઈએ કે ભારતમાં પછાત સમૂહ માટે કેટલા ટકા અનામત રાખવામાં આવી છે? તો ભારત સરકારના તેર ઓગસ્ટ ઓગણીસો નેવુંના જાહેરનામામાંથી સરકારી સનદી જગ્યાને સેવામાં પછાત વર્ગ માટે સત્યાવીસ ટકા અનામત જગ્યાઓ રાખવામાં આવી છે. જોઈએ ચોથો, નીચેના પ્રશ્નના એક વાક્યની અંદર જવાબ આપવાના છે. એમાં પહેલો, અનુસૂચિત જાતિ એટલે શું? તો અનુસૂચિત જાતિ એ કોઈ એક જાતિ કે જ્ઞાતિ માટે પ્રયોજાતું નામ નથી, પરંતુ કેટલીક જ્ઞાતિઓના તેમના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક પછાતપણાને કારણે એક જૂથમાં એકઠી કરીને જે વર્ગ હેઠળ મૂકી તે વર્ગને અપાયેલું સામૂહિક વાચી નામ છે આ. બીજો જોઈએ, અનુસૂચિત જનજાતિની વ્યાખ્યા આપો. તો બંધારણની કલમ ત્રણસો બેતાળીસ કમાં રાષ્ટ્રપતિ દ્વારા બહાર પાડેલ સૂચિમાં જેનો સમાવેશ થયો છે તે જાતિને અનુસૂચિત જનજાતિ કહે છે. બીજો છે અનુસૂચિત જનજાતિની વ્યાખ્યા આપો. તો મિત્રો જે પહેલું હતું એ અનુસૂચિત જાતિની વ્યાખ્યા છે, બીજો છે એ અનુસૂચિત જનજાતિની વ્યાખ્યા છે. તો બંધારણની કલમ, સોરી મિત્રો આ પ્રશ્ન તેનો તે જ છે, બીજો ને બીજો, તે તમે જોઈ શકો છો ટાઈપિંગ મિસ્ટેક થઈ ગયેલી છે, તો તમારે એક પ્રશ્ન ધ્યાનમાં લેવાનો નથી.
નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો પ્રશ્ન કે પછાતપણાનો અર્થ આપો. તો પછાતપણામાં સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગોનો સમાવેશ થાય છે. ચોથો છે, આદિવાસીઓને બંધારણમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો આદિવાસીઓને બંધારણમાં અનુસૂચિત જાતિના નામે ઓળખવામાં આવે છે. આ પ્રશ્ન મિત્રો તમારે મગજની અંદર ફિટ કરી લેવાનો છે, કારણ કે પરીક્ષાની અંદર અવારનવાર પૂછાય છે. પાંચમો છે, નીચેના પ્રત્યેક પ્રશ્નના આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો જવાબ લખો. પહેલો, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરીના અહેવાલ પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? તો આવશે ઓપ્શન બી સોળ પોઈન્ટ જીરો બે ટકા. તો મિત્રો તમારે સ્વાધ્યાયના પ્રશ્નો અને એમસીક્યુ એક માર્ક્સના પ્રશ્નો છે સંપૂર્ણ તૈયાર કરી લેવાના છે. એક માર્ક્સના પ્રશ્નો અને એમસીક્યુ તો તમારે સંપૂર્ણ મોઢે જ તૈયાર કરી લેવાના છે, કારણ કે પરીક્ષાની અંદર મિત્રો સો એ સો ટકા સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે. તો તમારે સ્વાધ્યાય તો ફર્સ્ટ તૈયાર કરી જ લેવાનું છે, બાકી પછી બીજું કરવાનું છે. તો મિત્રો તમે સ્વાધ્યાય કરો તો તમારે બીજું કરવાનું રહેતું જ નથી કંઈ. બીજો છે, ગુજરાતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? તો આવશે ઓપ્શન ડી સાત પોઈન્ટ દસ ટકા. ત્રીજો જોઈએ, અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? ઓપ્શન એ પંજાબમાં. ચોથો, આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વના કયા ક્રમે છે? ઓપ્શન બી દ્વિતીય ક્રમે. પહેલા ક્રમે કોણ આવે છે મિત્રો? આફ્રિકા હોઈ શકે. પાક્કી માહિતી નહીં, જો તમને હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે, ભારતની આદિમ જાતિની વસ્તીનું વર્ગીકરણ કોણે આપ્યું? તો આવશે ઓપ્શન બી ડૉક્ટર બ્રિજરાજ ચૌહાણે. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો છે કે ટોટેમવાદ શેમાં જોવા મળે છે? તો આવશે ઓપ્શન બી અનુસૂચિત જનજાતિમાં જોવા મળે છે. અનુસૂચિત જનજાતિ ને અનુસૂચિત જાતિ તો તમને કન્ફ્યુઝન ના થાય તો તમે યાદ રાખી લેજો. સાતમો છે, મંડલ મિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? તો આવશે ઓપ્શન ડી એમ એન શ્રીનિવાસને. નેક્સ્ટ વિડીયોમાં આગળ વધીશું. આઠમો છે કે ગુજરાતમાં અન્ય પછાત વર્ગ માટે ઓગણીસો ને ઓગણએંસીમાં કયું કમિશન નિમાયું? તો આવશે option B Bakshi commission. Next આગળ વધીશું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણું પૂરું થાય છે સંપૂર્ણ. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ બાર વિશેષ સમાજશાસ્ત્રની અંદર પ્રકરણ નંબર ત્રણ જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. નેક્સ્ટ તમારે ધોરણ બારનો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો. તો મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.